મારું નામ છે વાઘાભાઈ કાળાભાઈ ગોહિલ, ચોકવા, તાલુકો મારો મહુવા, જિલ્લો ભાવનગર. અને મારા છોકરાને એની ભેગો નોકરી કરતો ટ્રેક્ટરમાં, અને એને એવું કર્યું કે દી આથમતો હતો એટલે એને એક મોકલ્યો ટ્રેક્ટર લઈને, એટલે એને રાતે એક્સિડન્ટ કરી નાખ્યું, અંધારું થયું ત્યાં. અને અરહુરભાઈને એના કાકા અરહુરભાઈ ને માયોભાઈ બે છે આ કર્યું. અને મારે ઘેર આવ્યા કે તારો કેસ અમે તને ત્યાં લેવામાં નહીં આવે, અને તારે કેસ કરવો હોય તો છૂટી, અને તારે જે જ્યાં જવું ત્યાં છૂટી, અને તને 10 લાખ રૂપિયા અમે આપશું, તારા છોકરાને લઈને વિયો જાય છે. એટલે હું ડેડ બોડી લઈ અને રાતે રાતે અમરેલીથી લઈને વિયો રાતે. અને એ અત્યારે હું કેસ સારું દોડું છું, મારે કોર્ટ ચાય કેસ લેતું નથી કે પોલીસ ખાતું એમ જ કહે ભાઈ કેસમાં કાંઈ છે નહીં, તમે એક દારૂ છો ઉચમાં આવું બતાવે છે કે, એટલે અમારે તમારો કેસ લેવામાં આવતો નથી અને અમે કેસ તમારો લેવો નહીં. અત્યારે હું બે જિલ્લા ને બે તાલુકામાં હું દોડ્યો, 12 વર્ષ મારે થઈ ગયા મારા છોકરાને. 12 વર્ષમાં ક્યાંય મને કોઈએ કાંઈ કીધું નહીં, અને મને 10 લાખ રૂપિયા આપવાનું કીધું, એ મને કાંઈ આપ્યું નથી. અને માયાભાઈ અને એના કાકા બે થઈને આ કરાવ્યું. ઘણા પોલીસ સ્ટેશનમાં હું દોડ્યો, મહુવા ગયો, કુંડલા ગયો, અમરેલી ગયો, ભાવનગર ગયો, ક્યાંય મારો કેસ લીધો જ નહીં. એ કીધું એ કે માયાભાઈ તો કલાકાર છે, એ કે એવું આવું કરે જ નહીં કોઈ દી, અને તમે એ કે આવો કેસ તમારે લેવામાં નહીં આવે. અને મારો છોકરો એ કે મારો છોકરો નોકરીએ ચડતો હતો, દિલ્હી પોલીસમાં જતો હતો. એને એ લેટર ભાળ્યું એટલે એને કોઈ ગયો આ વયો જાય દિલ્હી પોલીસમાં, એટલે આને મારી નખાય કે એવું કાવતરું કરી અને મારા છોકરાને મારી નાખ્યો. અને પછી એને એમ કીધું કે જાઓ, એ કે તમારો કેસ લેવામાં નહીં આવે. કે કેમ? તો કે નહીં, એ કે તમે તોમેદદાર છો એટલે અમે કેસ હવે બીજો ન લખીએ. પોલીસ ખાતું એ હું જ્યાં જાઉં ત્યાં બધું એવું જ બોલ્યું, અને હજી એ મારો લેતું જ નથી. બોલો મારે ક્યાં જવું? અને એ એમ કહે કે અમે આવું નથી કરતા, આ કોણે કર્યું? તો મારો ન્યાય કોળી સમાજ અપાવશે ને? મારો છોકરો ગુજરી ગયો અને મરી ગયો, અને મારા છોકરાને અત્યારે મને ન્યાય મળ્યો નથી. ચાહે અત્યારે કોળી સમાજ એક છો તો મને ન્યાય અપાવશે ને કે હા ભાઈ તારે ન્યાય તને મળે. 12 વર્ષ વહી ગયા, તે ઘણો દોડ્યો પણ તને કાંઈ કોઈ કેસે લખ્યો નહીં, કાંઈ એને કર્યું નહીં, અને જે કાંઈ કરવાનું હતું એ ન કર્યું, કાંઈ ન થયું, તારું કાંઈ લીધું જ નહીં. હવે મારો કોળી સમાજ એક છો, હું કોળીનો દીકરો છું, અને કોળી મારા મને ન્યાય તો અપાવશે ને કે હા ભાઈ તને તો ન્યાય પહેલો મળે, એવું તો કહે ને મને, તો એ મારે ન્યાય જોવે.